પાવળિયો શિવાળો લખમણ પૂછો ને, તમારા દાદોમાં ગોડું કોણ થયું તું?
હાચું.
એ પાવળિયો સભાવાળો વીરજી, ગોડું ભાળી જઈશું તો દેવનું ઠકોણું નથી.
મહારાજ.
હાથમાં મશીન, પારકું લકડું સોલી સોલી મરી ગયા, ઘરમાં પૈસા ના વધ્યા. આ તો રોડે રોડે રખડવાનો વારો આવ્યો મિસ્ત્રીઓ.
મહારાજ.
હાચું. અમા.
પાવળિયો સભાવાળો.
મહારાજ.
વીરજી, ચોરી ચો થઈ છે પૂછો ને. હા, પણ
મહારાજ, હાચો હાચો મહારાજ.
હે પાવળિયો સભાવાળો.
મહારાજ.
જૂની ઘરથારમાં માઢ કેટલા છે? માઢ કેટલા છે ભાઈ? સોગા પૂછી લો ને, માઢ કને કેવાય?
હવે એને ખબર પડે છે માટે.
અરે ગુલામભાઈ, ગુલામભાઈ.
મહારાજ.
ઓણિયોનું ઘર કના પહાણ હતું? ઓણિયાનું ઘર કના પહાણ હતું? શું આવું હું નારાયણ બોલું છું.
હાચો હાચો મહારાજ.
હાચો.
મૌલવી, ખોટું હોય તો મને શીખવાડજો, મને જાતો આવડતું નથી.
મૌલવી આવડતો તો શું કેમ બેઠા હોય મૌલવી?
મૌલવી, તમારે કલમા આવે, તમે કલમા પઢો.
મહારાજ.
તમે તમારું કુરણ બધો, મારું ઝેર મને ઘણું વાલું છે.
મહારાજ.
હું કાશીના શંકરનો નાગ છું.
મહારાજ.
આ ધરતીમાં દરિયામાં જેટલું ઝેર છે એટલું મારે પીવું પડે છે.
હાચું મહારાજ.
દરબારો.
સાચી વાત છે.
શું કીધું?
ખરું મહારાજ.
કે આ દુનિયામાં મનખામાં ઝેર આવી ગયો બધો.
ખરું.
તો એ મારે ચૂકવું પડે. એ પાવળીઓ સભાવાળો, જેની પુનાઈ, જેની પુનાઈ ભાઈ. આ ભાઈ અમદાવાદથી આયા છો કે આ?
અમદાવાદથી આયા પણ સ્ટેશન બે કરીને આયા છે. હું મહારાજ બોલું છું. આવું મેઘરાજ મોજો કદી કાશીનો નારાયણ ગોડો પડું તો શીખવાડજો.
ખમા મહારાજ.
આ ભાઈને મંદિર જોયું નથી, ભુવાની ઓળખોણ નથી.
હાચો મહારાજ.
આજ તો કલાકનો મહેમાન હોય આવ્યો છે, જોયો મુવેળાનો નારાયણ શું. નરસિંહ ભાઈ, ભાઈ નરસિંહ આવ્યો કે નથી આવ્યો?
નરસિંહ ગાવલી.
ફોન કરો એટલે નરસિંહને એક ઠપકો આલવો. હા એ પાવળિયો લખમણ, જગતમાં આહાડ મહિનો આવ્યો ને એટલે આહાડ મહિનાની પોચમ આવી મારી.
મહારાજ ચોક કોણ છે એને મહારાજ. હાચી મહારાજ.
એટલે પોચમના તો હોય ને લખમણ ભુવા ભક્તો હોય કે.
ફોન લાવજો હરીભાઈ.
હા એ રામ કે શોગાભાઈ કે આ જમાનો બદલાઈ ગયો, આ છોકરોની ઉંમર ઓછી છે, પણ મારું એવું કહેવું છે કે ભાઈ આ હાપ કને કરડ્યો તો, હાપ કને કરડ્યો તો, હાપ કને કરડ્યો તો?
મહારાજ.
હા કે ભાઈ તમારી ઉંમર તો ઓછી છે, પણ તમારા ઘેર જઈને પૂછ્યો કરડ્યો ને, એટલે હાપ કને કરડ્યો તો? એ પાવળીઓ સભાવાળો ઓબલી કેટલા હશે કેટલા નહીં હોય.
ચો છો લ્યા, જય માતાજી.
એ પાવળીઓ
એટલે ગોમમાં શું કરો હોય, મંદિર આવતા હોય તો?
એ શેતરના શેઠે જોઈ જ્યાં તા કે?
હા,
હા
શું છે
અરે બાવળશો પ્રજાપતિ
કઈ અત્યારે? હાલ હાલ હારું હારું હેડો.
લખમણ, લખમણ કુવામાં કોણ પડ્યું છે કોણ નહીં પડ્યું હોય?
જો ભાઈ, નરસિંહ તો મોતવાળા ઘેર બેઠા, કોક છોકરાનું મોત થયું.
બાપો.
હા
નરસિંહ કોક છોકરાનું મોત થયું એ બેઠા 100 વાગે.
હા પણ વાત તો સાંભળી છે કે?
માડી કે હાચું.
હા હા
માડી કે હાચું. માડી કે હાચું. મોત થયું એ હાચું.
પણ હોભળ્યું હોય હાચું કે નકર આમ તો પથરાથી ભોડું કૂટો કે ના કૂટો ફેર પડે ભાઈ.
માતા તો કહે છે, પણ આપણને ખબર હોય, કોઈનું હોભળેલું હોય તો આપણે હા કે ના તો કેવી કેમ માતા તો કહેવાની.
પૂજાભાઈ એ પાવળીએ સભાવાળો કુવા પર તો કોઈ જ્યું નહીં કે? કુવાના શેઢા તમે જોયા? હા પણ જોતા આવજો, જોતા આવજો. જો કદી ઓબલી ભાળી ગયો છે અને ઓબલીએ જો કદી વેણ પડ્યું છે ચોક, પછી જૂના હાથ ગઈડિયા, શું કીધું? જૂના હાથ ગઈડિયા. આ હાથે ગઈડિયાને હિયારો અત્યારે પચા ઘર થઈ ગયો. હા, એ
મહારાજ.
એક ઘરના પ્લોટ જેટલી જગ્યા હોવના થોડી થોડી ભાગ આવે.
મહારાજ.
તે આ હાથોની માને શિયાળ તોણ એવી વાત થઈ. શું કીધું?
મહારાજ મહારાજ.
તે આજ તો નોમ તો છે કાગળીએ, આ જમીનમાં કાગળીએ નોમ છે, પણ આ નોમનું કાગળિયું ફડાય કે કોઈ નથી.
સાચી વાત.
મહારાજ.
બધાય બોયો સડાવે. કોઈ કે મારી જહુ જબરી, કોઈ કે મારો વીર જબરો. શું કીધું? ખરું કે હે ભાઈ, ખરું કે?
ખમા ખમા.
મહારાજ મહારાજ.
પછી પાવળી છે પાવળો વીરજી, આ તો એમ કે છે કે ગયડામાં ગોડા થયા હતા, પણ હમણાંય ગોડા થયા, હમણાંય માણસો ગોડા થયા લે.
મહારાજ. મહારાજ.
હા, સાચી વાત છે કે?
આજો આજો મહારાજ.
અને બાવળિયું છે બાવળું જહુ જહુ માતાના લોકો જહમો બાઈકી એટલે એને ખબર ન પડે, તમને ખબર ન પડે.
ના પડે મહારાજ.
પ્રજાપતિઓ, આ જહુ માતાને શું કે જહમોબાઈ. જહમોબાઈ એટલે એ કોઈને મેણું ના આવે. કે જહમોબાઈ એટલે કોણ શું? એટલે છેલ્લે પેઢીએ તો ભૂલી જાય કે જહમોબાઈ કોઈક ડોશી છે.
કોક સતી
બરોબર.
આ વાત તો એટલે પડી છે ભાઈ, એ આ ડોહા લાયા હતા મજાદરથી પૂજવા માટે.
છે.
એ માલોણાથી મજાદર ગયા, મજાદરથી ડીસા ગયા.
મા મા.
ખમા.
ખમા ખમા મહારાજ.
ફરતા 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 હે પાવળિયું
માતા બોલો થોડા.
મહારાજ.
એ છે પાવળું, એ યોની શિકોતર, યોનો વીર, યોની કુળની ચામુંડા માતા તો ચોય રખડે. આ તો ઠકોણું જ નહીં. આ તો પલ્લી તો ભરો છો, પણ બ્રહ્મણીના નોમાં ભરો. શું કીધું જીતુ? બ્રહ્મણીના નોમથી ભરો. એ તમારી કુળની ચામુંડાનું ઠકોણું નહીં, શિકોતરનું ઠકોણું નથી. પછી પાવળીઓ છે પાવળો, એ કદાચ તમારા ઘડીઓને ખબર હોય ને તમને હોભરેલું હોય ને કોઈને પૂછેલું હોય, કોઈ બાઈ કુંવાસી બળી હતી, બળી હતી કોઈ કુંવાસી બળી હતી અગ્નિમાં?
મહારાજ.
રસોડામાં તો હો બળે.
કોઈ વહુ બૂન ફઈ જે હોય
હા, કુવાસી હોય કોઈ.
હા
નથી ખબર મહારાજ.
એ તો બધી કુવાસી જ કહેવાય
હા,
માતા તો.
અરે ભાઈ ને તો બાઈ કહું, બાઈ કે બાઈ કોણ બળી હતી?
એ ખબર નહીં અમને.
એ પાવળિયું સભાવાળું વીરો.
મહારાજ.
ગુજરાતી મિસ્ત્રી છે પણ મારવાડી મિસ્ત્રી કોઈ લાયા તા કે મુવેડાની માતા બોલું છું. હું ચેહર માતા.
ખમા ખમા.
એ પાવળિયું સભાવાળું, હા. તે પાવળિયું આ બધી પૂછ્યો. તે એક દાડો હુલ્લો ભર્યો મોતી ભાઈ મોલવી દાગીના નીકળશે. ચોકથી હુલ્લો ભર્યા દાગીના પણ નીકળશે. તે આ તો આખું ડીસા વેર વેખર થઈ ગયું, ખરું કે? આ તો ડીસામાં કોઈનું ઠેકાણું છે નહીં, કોઈનું ઠેકાણું છે નહીં. પણ જેટલા મારી ઓગળી લોબી થઈ ચેહરની એટલે તો હું પૂરું કર્યા વગર રહું નહીં.
મા મા.
જાગૃતિ, આ જાગૃતિ ડીસાની જ કુંવાસી છે કે? પણ જગતમાં હું માતા ચેહર એવું બોલી હતી કપિલા કે જા જાગૃતિ, તારું ઓઝિયા મેણું ના ભાગો તો મારું નોમ ચેહર માતા નહીં.
બાજુ માડી હાચું.
હાવ ને મારા ચેહરના રોમ રોમ છે.
તને રામ રામ માં, તને રામ રામ.
એ પાવળિયો ભાવાણું
મા મા.
વીરજી અમાલાલો ને ઓયનાલો બધાનાલો લઈને ભંતાડ્યું હોય તો
પટાઈ નો છે. ના ના, પટાયું પટાયું.
કોઈને ખૂટ્યું હોય તો આલજો, મારી ના નહીં, હું ચહેરા છું. કેમ કે હું રાવણાની માતા છું.
હાચું હાચું.
કે પાવળિયો છે પાવળો, અરે પાવળિયો છે ભાવાણો.
મા મા.
આ ભાઈ છે એનું નામ શું છે? કિશન. નામ તો તમે જબર રાખ્યું રે, પણ આ ભાઈને ગોકુળ મથુરા જેવી વાત છે ભાઈ. શું કીધું કે આજ તો હું માતા કહેવા જાઉં તો ગોડી ગણું અને રોવા બેહું તો રોલી પણ ગણું વક્તા ભાઈ. પણ આ ભાઈને આ બાબલો તમારો છે કે? એ જીતુભાઈ, આ સમાજમાં ત્રણ જગ્યાએ કે બે જગ્યાએ હગું કર્યું તું? ચોય ગોઠવીને હગું કર્યું તું? પણ મારો રોમ એમ કે છે કે બે જગ્યાએ સમાજમાંની માગો ઉલાળી નો છું. હા.
આયો હશે પણ મારા સસરાએ ના પાડી. આ કે મારે નહીં કરવું.
હા,
આયા આયા આયા.
આયો લે ઉલાળી મેલે, હું માતા કહું છું તમને હજાર વખત કહું, હજાર વખત ને કહું તો ટાઈમ હાથી કહી દઉં પાછું.
હાચું હાચું.
હા, એટલે મારા સસરાએ ના પાડી કે આ મારે.
હા, આવ્યું એટલે પહેલા તો બીજું લાવવું તો ને હવે ત્રીજું આવ્યું રૂ. આવું કિશનમાં માતા કહું, ગોડી હું મરતોલીની માતા જો. પેલા તાર લાંબી હતી બીજી, પણ આવી રહી બીજી. આવું માતા આવી લ્યા.
કમા કમા.
હું ચોકલેટ ખવડાવવા વાળું દેવ છું. કિશન, બંધ મુઠ્ઠી લાખની.